દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ખાડીપુર ઓસરી ગયા બાદ હવે ગંદકી સાથે ગંદુ પાણી આવતી હોવાની ફરિયાદ ઉઠી રહી છે. શહેરના ઉધના, પાંડેસરા સહિતના વિસ્તારોમાં ગંદુ પાણી આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. સુરત શહેરમાં ખાડીપુરની સમસ્યા બાદ હવે વિવિધ વિસ્તારમાં ગંદુ પાણી આવવાની ફરિયાદ ઉઠી રહી છે. ખાડીપુર આવ્યું હોય એ વિસ્તારની આસપાસના લોકોને એક અઠવાડિયાથી ખરાબ પાણી પીવાનો વારો આવ્યો છે. સુરત શહેરના ઉધના, પાંડેસરા વિસ્તારોમાં ગંદુ પાણી આવવાની ફરિયાદ ઉઠી રહી છે, જેમાં આવિર્ભાવ સોસાયટી, દક્ષેશ્વર નગર, નગાસેન નગરમાં ગંદુ પાણી આવી રહ્યું છે. એક તરફ રોગચાળાએ માથું ઉચકતા બીજી તરફ ગંદુ પાણી આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. આખા વિસ્તારના લોકો ઝાડા, ઉલટી, ડેન્ગ્યુની બીમારીની સારવાર લઈ રહ્યા છે. વધુમાં અત્યાર સુધી સુરતમાં રોગચાળાથી 16 લોકોના મોત નીપજ્યા છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.